સંપત્તિ જે સાચી સંપત્તિ છે, કાગળના રૂપિયા, સોના ચાંદી, મિલકત એ તો થોડાક સમય માટે છે, પણ આ સંપત્તિ એવી છે કે જેની કોઈ કિંમત નથી કરી શકતું, એ અનમોલ છે. અને સંપત્તિ કઈ? તો ભગવત નામ સ્મરણ. ભગવત સ્મરણ તમે જેટલું કર્યા કરશો એટલું વધ્યા કરશે, ઘટશે નહીં. અને આ એક સંપત્તિ એવી છે કે જેને કોઈ ચોરાઈ જવાનો ભય નથી. કોણ લઈ જશે એને? કોણ લૂંટી જશે? તો જે ભગવદીય હશે, જે ભક્તિવાળો હશે, એ આ સંપત્તિને લૂંટશે. અને એમાં હોશે હોશે આપણે એને લૂંટાવીએ છીએ આનંદથી, હસતા મોઢે. તમે એકલા ભજન કરતા હો અને દસ માણસ ભેગા મળીને ભજન કરતો હોય, બોલો વધારે આનંદ ક્યાં આવે? એકલામાં આનંદ નથી. તો જેટલું વાપરો છો એટલો આનંદ આવે છે વધારે, એટલું વધ્યા કરે છે. એ ભગવત નામ સ્મરણનું ધન. મીરાબાઈ તેથી કહે છે, ખર્ચ ન ખૂટે, ચોર ન લૂટે, નિષદિન બળત પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. આ એક જ ધન એવું છે કે જે વાપર્યા વાપરો છો છતાંય વધ્યા કરે છે, ક્યારેય ઘટતું નથી. એ સદગુરુના માધ્યમ દ્વારા, એ ભક્તોના માધ્યમ દ્વારા આ આપણને એક ધન મળ્યું છે, ભગવતનામ સ્મરણનું ધન મળ્યું છે. સોના ચાંદી હીરા મોતી કરતા પણ સર્વશ્રેષ્ઠ તે પ્રભુનું સ્મરણ. દસમ સ્કંદ જે સાગર છે, સુખદેવજી મહારાજ પરીક્ષિતને ગંગાના કિનારે શ્રીમદ ભાગવતનું ભોજન જે પીરસી રહ્યા છે.
ગઈકાલે આપણે બધાએ હૃદયના ભાવ દ્વારા, હૃદયના પ્રેમ દ્વારા ભગવાન દ્વારિકાધીશ અને રૂકમણી માના જે લગ્ન કરાવ્યા વિધિ વિધાન દ્વારા, અને આપણે સૌ જેના સદભાગી બન્યા. આવો શ્રીમદ ભાગવતના ઉત્તરાર્ધ અને પૂર્વાર્ધની જે કથા દસમા સ્કંદની પિસ્તાલીસ અધ્યાય જે પૂરા થયા અને પિસ્તાલીસ અધ્યાયની કથા જે બાકી છે, નેવ અધ્યાય દસમા સ્કંદની અંદર જે બતાવ્યા છે, સૌથી વધારે, સૌથી વિશાળ શ્રીમદ ભાગવતમાં જો કોઈ સ્કંદ હોય તો તે દસમ સ્કંદ છે. નેવ અધ્યાય જે આપ્યા છે, પિસ્તાલીસ અધ્યાય જે ભગવાન બાલકૃષ્ણની બાળ લીલાઓ છે અને પિસ્તાલીસ અધ્યાય જે યુવાન કૃષ્ણની કથા છે.